અત્યારે જોઈ રહ્યા છો તમે. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે જઈ રહ્યા છીએ અત્યારે રોડ ઉપર, જે મજૂર વર્ગના લોકો રોડ ઉપર રહેતા હોય છે એના નાના નાના બાળકોની સેવા અર્થે. તો આજની સેવા આપણે કેમ હાથમાં લીધી છે એ તમને જણાવું. તો મારી સાથે છે અત્યારે મોનિકાબેન છે અને કિનલબેન છે. હવે કિનલબેનનો જન્મદિવસ છે. કિનલબેન પાંચાભાઈ વાજા એનું આખું નામ છે. તો કિનલબેનનો એક એવો વિચાર હતો કે આપણે આપણા ગ્રુપ સાથે જોડાઈ, JSK help group સાથે જોડાઈ અને આપણે એવી રીતના બર્થડે સેલિબ્રેટ કરીએ કે નાના બાળકો સાથે જઈ અને નાના બાળકોના ચહેરા ઉપર સ્મિત લાવીએ. તો આ વિચારને પહેલા તો આપણે વધારવો જોઈએ. ખૂબ ઓછા લોકો હોય છે કે આવો એક વિચાર આવે કે આપણે રોડ ઉપર જે અનાથ બાળકો છે, મજૂર વર્ગના બાળકો છે, એની સાથે બર્થડે સેલિબ્રેટ કરવો. આપણે ઓલમોસ્ટ અમુક લોકો આપણે કેક કાપીને કેટલા પૈસા ખર્ચી નાખતા હોય છે, આપણા પરિવારમાં આપણે ધુમાડો કરી નાખતા હોય છે. તો આ બેન ભણે છે અત્યારે અને એને જન્મદિવસ આવતો હતો, તો ત્યારે એને નિબંધ લખવાનું કીધું, તો નિબંધમાં પણ એવો ઉલ્લેખ એને કર્યો કે આપણે રોડ ઉપર જે નાના બાળકો છે એના હેતુ આપણે બર્થડે સેલિબ્રેટ કરવો છે. તો કિનલબેનને સાથે લીધા છે આપણે અને રોડ ઉપર જઈ રહ્યા છે. આપણે કઈ રીતના બર્થડે સેલિબ્રેટ કરીએ છીએ એ તમને આગળ બતાવીએ. વધાવજો તમે પણ કિનલબેનને ને તમારી આજુબાજુ પણ જો આવી રીતના કોઈ વ્યક્તિઓ હોય, એનો બર્થડે આવતો હોય, કંઈક ઘરમાં સેલિબ્રેટ કરવાનો હોય, તો આવો વિચાર અપનાવજો, જેથી કરીને બીજાના ચહેરા ઉપર આપણે સ્માઇલ લાવી શકીએ અને કંઈક પુણ્યનું થોડું ભાથું ભરી શકીએ. તો ચાલો તમને બતાવીએ. અત્યારે મારી સાથે છે હિંમતભાઈ છે, રોહિતભાઈ છે, કિનલબેનનું ફેમિલી છે, બેન છે, બે બેનું છે અને પાંચાભાઈ છે. તો અમે જઈએ છીએ અત્યારે રોડ ઉપર, આગળ બતાવીએ તમને કે કઈ રીતના આપણે બર્થડે સેલિબ્રેટ બેનનો કરીએ છીએ. મિત્રો, તો અમે ઓલરેડી આવી ગયા છે. આ છે ગુરુકુળ રોડ કતારગામ વાળો, અને અત્યારે આ જગ્યા છે. આ જગ્યા મતલબમાં અહીંયા મજૂર વર્ગ રહે છે, મજૂર લોકોના છોકરાઓ, નાના બાળકો, બરાબર હાથે રાંધી અને ખાતા હોય છે આ લોકો. અને આને નાની મોટી વસ્તુ પણ મળવી એ થોડુંક નસીબમાં નથી હોતી. તો બેનના જન્મદિવસ સેલિબ્રેટ આપણે આ રીતના કરીએ છીએ. જોઈ રહેજો આપણે કઈ રીતના અત્યારે સેલિબ્રેટ કરીએ. ચાલો બેટા, બધા લાઈનમાં આવી જાઓ. હાલો હોય આવો. તો કિનલબેન અત્યારે એના હાથે જ વિતરણ કરે છે. નાની નાની વસ્તુઓ આપણે લીધી છે બધી, બિસ્કિટ છે, ચોકલેટ છે, એવું નાના બાળકોને ભાવતી વસ્તુ આપણે લીધી છે, જેથી કરીને હા એને મોકલી દીધું હો. હા, બધાને એક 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 લઈને પછી બધાને મોકલો હો. હા, ભાઈ માટે મોકલ, જા ભાઈને મોકલ. હાલો ચાલો ચાલો ચાલો.
એક એક એ દે, આ દીદીને દઈ દે, દઈ દે આ દીદીને. ચાલો આ મિત્રો, આ રોડે આખી ફૂટપાથ ઉપર આ લોકો રહે છે અને ફૂટપાથ ઉપર જ સૂઈ છે. તો એ પ્રમાણે આ લોકોને આપણે થોડી ઘણી આપણાથી થતી સેવા કરીએ. કિનલબેનનો એક વિચારને વધાવીએ કે આપણી સાથે જોડાય અને આ કામ કર્યું. લઈ લે, તને પાછું આવશે, લઈ લે બસ. થોડોક વાંધો નહીં. આ છે પાંચાભાઈ, તે બેનના પપ્પા છે, તે સાથે મળીને લાવ્યા લાવ્યા છે અમે કે ખાલી રીતે એનો બર્થડે સેલિબ્રેટ આપણે કરી શકીએ. કિનલબેન પાંચાભાઈ વાજા, આ બંને બહેનો છે. ચલો આ બેનને આપી દો.
તમારો છોકરો છે? મિત્રો, અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે આ લોકો આટલા હાટું પણ આપણે જોઈ રહ્યા છીએ કે આ આટલા માટે પણ બહુ દોડાદોડ કરે છે. બહુ નસીબની મોટી વાત છે તો આપણે આટલા યથાશક્તિ પ્રમાણે આપણે આ દાન કરી શકીએ. મારા બર્થડે નિમિત્તે આ બધું કરવા જો મારાથી વધુ થશે તો હું વધુ પણ કરી શકીશ, તો કરીશ. આ અત્યારે તો આટલું કરું છું. જય શ્રી
મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ચલો ચલો ચલો. તો અત્યારે જોઈ રહ્યા છો તમે, જોઈ રહ્યા છો બાળકો ઘણા બધી આવી ગયા છે, એટલે આપણી પાસે વસ્તુ છે લિમિટેડ છે, તો એ પ્રમાણે આપણે બધાને પહોંચી વળીએ એવી રીતના આપણે બધી વસ્તુ આપી રહ્યા છે. અત્યારે આ બાળકો આવી વસ્તુ પણ નસીબમાં નથી હોતી, એટલા માટે આ લોકો લેવા માટે આતુરતાથી આપણી રાહ જોતા હોય છે. બેટા લાઈનમાં, બેટા લાઈનમાં રહું, લાઈનમાં હોય ને બધા લાઈનમાં રહો.
મિત્રો, આવી જગ્યાએ મજૂર વર્ગના લોકો રહે છે, એના બાળકો માટે આપણે આ બેનના બર્થડે સેલિબ્રેટ કરવા માટે આ જગ્યા ઉપર આપણે આવ્યા હતા. તો આપણે બેન પાસેથી જાણીએ, કિનલબેન પાસેથી, કે તમને પણ આવો કેમ વિચાર આવ્યો, કે કયા કારણથી તમે જોડાણા કે ભાઈ આપણે ગ્રુપ સાથે રહી અને આવી રીતના બર્થડે સેલિબ્રેટ કરવો છે? બેન?
JSK help group દ્વારા અમને થોડા તમારા વિડીયો દ્વારા ખબર પડી કે જેટલી યથાશક્તિ મળે તે પ્રમાણે આપણે પણ થોડી સેવામાં કામ આપવું જોઈએ, સેવામાં થોડા અર્પણ કરવા જોઈએ. એ ઉપરથી મને એવું લાગ્યું કે મારા બર્થડે ઉપર મારે બસ કેક કાપીને નહીં, બટ આપણે થોડી યથાશક્તિ પ્રમાણે દાન આપીને આપણો બર્થડે સેલિબ્રેટ કરીએ.
વાહ, ખૂબ સરસ, બહુ સારી રીતે આટલી ઉંમરમાં બેનના વિચાર છે. કિનલબેનને આપણે વધાવવા જોઈએ. અમને પણ આમ થોડુંક આમ એટલે હૈયે ધરવ થયો કે એક વિડીયોના માધ્યમથી જો વિડીયો જોઈને એટલા બધા પ્રેરિત થતા હોય તો મિત્રો, તમે પણ આ જો વિડીયો જોઈ રહ્યા હોય તો આ બેનના વિડીયોને શેર કરજો, એક એક બાળક સુધી પહોંચાડજો કે એનો જ્યારે જન્મદિવસ આવે, એ બર્થડે સેલિબ્રેટ કરવાનો આવે તો આ બેનની જેમ વિચાર કરે અને આવી રીતના બર્થડે સેલિબ્રેટ કરીએ, જેથી કરીને કોઈ નાના બાળકો સાથે, જે નાના નાના મજૂર વર્ગના, મધ્યમ વર્ગના બાળકો છે, એની સાથે આપણે બર્થડે સેલિબ્રેટ કરીને એના ચહેરા ઉપર આપણે સ્માઇલ લાવી શકીએ. તો ખૂબ સારી રીતે ખૂબ સરસ બેનનો વિચાર છે. તો એ તે ભણે છે અત્યારે, તો ભણતા ભણતા એક આવો વિચાર આવવો પણ થોડીક મોટી વાત કહેવાય. તો આપણા ગ્રુપના અમુક વિડીયો બધા જોતા હોય છે, પણ આમાં જોડાવા માટેના અમુક કોન્ટેક્ટ પણ કરતા હોય છે, પણ અમારા સુધી પહોંચી નથી શકતા. તો કિનલબેનનો ખૂબ ખૂબ આભાર માનીએ આપણે કે આવી રીતના વિચારથી એક નાના બાળકોના ચહેરા ઉપર સ્માઇલ લાવી શક્યા. અને આવીને આવી રીતે તમે જોડાઈ રહેજો. ભવિષ્યમાં પણ તમારો કંઈક આવો બર્થડે આવે તો તમે આવો વિચાર રાખે છો ને કે આવી રીતના આપણે બર્થડે સેલિબ્રેટ કરશું?
હા,
બેટા, તારો બર્થડે આવે તો આવું કરીશ ને તું? હે, એનું નામ છે નિકાબેન અને તે પણ સેવાકીય સાથે બહુ સંકળાયેલા છે. આપણા વિડીયો જોઈને ઘણા પ્રેરિત થાય છે. તો જોઈએ આપણે અત્યારે અહીંયા એટલા બધા બાળકો હતા, તમે જોયું એ પ્રમાણે બાળકો કેટલા તત્પર આવી વસ્તુ લેવા માટે આતુર હતા, કારણ કે એ વસ્તુ એના નસીબમાં નથી હોતી મિત્રો. એટલા માટે એ લોકો આપણી પાસે આવી અને આપણે સાદી ભાષામાં કહીએ તો તૂટી પડે છે કે અમને આપો, અમને આપો. ચાલો તો આગળ જઈએ છે, થોડા બાળકો હોય તો આપણી પાસે થોડી વસ્તુ વધી છે તો એને પણ આપીએ આપણે અને આભાર માનીએ આપણે કિનલબેનનો. કિનલબેન પાસાભાઈ વાઝા તરફથી આજના દિવસનો બર્થડે સેલિબ્રેટ નિમિત્તે આ સેવા હતી. તો આગળ પણ થોડી જગ્યાએ જઈએ આપણે, કદાચ જો આગળ બાળકો હોય તો એને પણ આપણે આપીએ અને સારી રીતે આપણે બેનનો બર્થડે સેલિબ્રેટ કરીએ. નથી આપવું તને? હાલે આપું બેન, હાલે આપી દે, બિસ્કીટ આપી દે. હા ભાઈ, તું આપી દે, હાલે. આ એક ભાઈને આપી દે, એક ભાઈને તું આપી દે.
આ ભાઈને તો આવી ગયું.
ચાલો મિત્રો, કઈ નહીં ભાઈ, ચાલો તો આગળ આપણે જઈએ અને જોઈએ, આપણે બે બાળકો હોય તો આગળ પણ આપણે આપીએ થોડી ઘણી વસ્તુ.
મિત્રો, આ લોકો આવી પરિસ્થિતિમાં તમે જોઈ રહ્યા છો, ફૂટપાથ ઉપર કેવી પરિસ્થિતિમાં લોકો રહેતા હોય છે.
આમ દઈ દે.
આવી બધી નાની નાની વસ્તુ છે, પણ આવા બાળકોના નસીબમાં નથી હોતી.
મમ્મીનું નહીં હો, મમ્મીનું નહીં.
એટલા માટે આપણે બર્થડે સેલિબ્રેટ કરવાનો હતો બેનનો, તો આવી વસ્તુનો આપણે વિચાર કર્યો કે નાના બાળકો પણ સારી રીતે ખાઈ શકે.
હા,
મિત્રો, બસ આપણાથી થતા કાર્ય આપણે કરતા હોઈએ છીએ.
આમ દઈ દે, આમ દઈ દે, આમ દઈ દે, આમ દઈ દે, દઈ દે.
કોઈ પણ જો બર્થડે સેલિબ્રેટ કરવા માટે આપણે કંઈ ફોન કરે છે અથવા તો આપણી સાથે જોડાય છે, તો આપણે આવા બાળકો સાથે બર્થડે સેલિબ્રેટ કરીએ છીએ, જેથી કરીને આપણે એક સેવાનો ભાગ લઈ શકીએ અને સેવા કરી શકીએ. તો આપણે ઓલમોસ્ટ બધી સેવાઓ આવી રીતના કરતા હોઈએ છીએ. તો બેનનો બર્થડે આપણે આવી રીતના ખૂબ સારી રીતે આપણે ઉજવણી કરી. તો અત્યારે બેનને પૂછીએ આપણે, આવી રીતના તમે પહેલી વાર બર્થડે સેલિબ્રેટ કર્યો કે?
હા, પહેલી વાર જ તમારી jsk help ગ્રુપના વિડીયાથી થોડી પ્રેરણા મળી, એ બદલ મને થોડું ઈચ્છા જાગી, એટલે મેં પછી નક્કી કર્યું થોડું થોડું કે આ કરવું જોઈએ.
હા, કેવી અનુભૂતિ થાય છે અત્યારે તમને આ રીતે બર્થડે સેલિબ્રેટ કરીને?
હા, મને ભગવાનનો આભાર માનું છું કે thanks God, આપણે આવી પરિસ્થિતિ નથી, આપણે રહી શકીએ છીએ શાંતિથી. આવા ઠંડીમાં, આવા કપરા સમયમાં તે લોકો રહે છે, બહુ મોટી વાત કહેવાય આપણા કરતા કે તે બહુ સારી રીતે જીવન જીવી શકે. એ માટે આપણે આવા થોડા કામ કરતા રહીએ, તો આપણે પણ આવા કામ કરીએ.
ખૂબ સરસ, બેનનો વિચાર જ આપણે ગમે છે. આવા લોકો આવી પરિસ્થિતિમાં રહે છે. ભગવાનને આપણે પણ પ્રાર્થના કરીએ કે સારી રીતે આવી પોઝિશનમાં જીવી શકે અને બેન જેવા વિચાર પણ બધાને ઈશ્વર આપે, જેથી કરીને આવા બાળકો સુધી આપણે પહોંચી શકીએ.
આવી ગયો.
તો બસ હવે જ્યારે પણ આપણે ફરી મળીશું, તમે પણ જો આ વિડીયોને જોતા હોય તો શેર કરજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણે વધારે લોકો સુધી પહોંચી શકીએ, આવા બાળકો સુધી પહોંચી શકીએ અને એક નેક ભૂમિકા ભજવી શકીએ. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે અને નવી સેવા સાથે, કે તમે પણ અમારી સાથે જોડાવ.
આમ દઈ દે, લે,
આપણે સૌ સાથે મળીને કાર્ય કરીશું. આપના સૌના સાથ અને સપોર્ટથી અમે કંઈક માધ્યમ બનતા હોઈએ છીએ અને આવું કાર્ય કરતા હોઈએ છીએ.
આમ દઈ દે. હા, આમ દે.
અમે ટાઈમ આપીએ છીએ, જેથી કરીને તમારા બધાના સાથ અને સપોર્ટથી અમે ટાઈમ કાઢી શકીએ છીએ અને આપણે નેક ભૂમિકા ભજવી શકીએ છીએ.
પૂરા થઈ ગયા.
તો ચાલો, બસ અત્યારે અત્યારે બસ આટલું જ. આપણી પાસે જે વસ્તુ હતી આપણે એ વસ્તુ આપણે અર્પણ કરી છે. હવે થોડીક વસ્તુ રહી છે, બાળકો જો રસ્તામાં આપણે મળીશું તો એ પણ આપણે એને આપી દઈશું. બસ ચાલો, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.